અમરેલી વડિયાના હનુમાન ખીજડીયાથી શંકાસ્પદ દૂધના ટેન્કર મામલો. વડિયા નજીક વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ટેન્કર દૂધનું ઝડપી પડેલ. દૂધના ટેન્કરને રોકવામાં આવતા યુવરાજસિંહની ગાડી ઉપર હુમલો થયેલ. હુમલામાં ગાડીના કાચ તોડી સાથેના મિત્ર અને ડ્રાઈવરને માર મારેલ. હુમલામાં ઘાયલ થયેલ ડ્રાઈવર જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ. હોસ્પિટલમાં ચોવીસ કલાક થયા છતાં કોઈ સારવાર નહીં. હોસ્પિટલમાં સીટી સ્કેન મશીન નહીં. દૂધ હનુમાન ખીજડીયાથી અરવલ્લી બાયડ સહકારી ડેરીમાં જતું હોવાનો યુવરાજસિંહનો આક્ષેપ. પકડાયેલ દૂધમાં ઝેરી કેમિકલો મિશ્રણ થતું હોવાનો આરોપ. જેતપુર તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધવા યુવરાજસિંહ તજવીજ હાથ ધરી. H X twenty four news Gujarati સાથે હેમંત શેખવા, જેતપુર.
સાંસદ સભ્યો ચૂંટીને આપી છે, એક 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 એમડી ડોક્ટર તો આપો. આપણે એક એમડી ડોક્ટર નથી આપી શકતા, બીજું તો શું કરવાનું?
કાંઈ વાંધો નહીં, હવે ઝડપથી રિફર કરવાની વ્યવસ્થા કરો અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરો.
રેફર કરવાની વ્યવસ્થા કરો અમને.
રાજકોટ સિવિલમાં તમે અમારા એની સાથે અમારા એક ભાઈ જાય છે આપણે, હા બરોબર છે, સિવિલમાં પહોંચાડવાની વ્યવસ્થા કરો.
અમે રાજકોટ સિવિલમાં અમે લઈ જશું આને તમ તારે. અહીંયા છે જ, તમ તારે તમે પહોંચાડી દઈશું. અને ગઈકાલે તમે કહી દીધું હોત ને કે અમારી પાસે સીટી સ્કેન મશીન નહીં, તો ગઈકાલે ગઈકાલે આ થઈ ગયું હોત. આ આ આ અત્યારે આ પીડા અને ચોવીસ કલાક જે સહન કરવી પડી, સહન જ ન કરવી પડે. આમ લઈ જાય કે ભાઈ નથી વ્યવસ્થા. અને આવડું મોટું જેતપુર છે ને આવડી મોટી સિવિલ છે, આપણી પાસે વ્યવસ્થા ન એટલે આ ગંભીર બાબત કહેવાય.
તમે સરકારમાં રજૂઆત કરો એમ.